વધારે સમય નહીં લેતા એક નાનકડી વાર્તા કરીને મારી વાત પૂરી કરીશ. આ લાલ સાડીવાળા બેન, એક વખત ટીટોડીએ ઈંડા મૂક્યા દરિયા કાંઠે. હા, દરિયા કાંઠે ઈંડા મૂક્યા અને જે ભરતી આવી તે દરિયામાં ઈંડા તણાઈ ગયા. તણાઈ ગયા તે ટીટોડીએ પ્રાર્થના કરી કે દરિયાદેવ, મારા ઈંડા પાછા આપો, એમાં મારા બચ્ચા છે. પણ દરિયામાંથી કાંઈ પાછું આવે કોરિયોગ્રાફર? ના આવે. એટલે ટીટોડી એવી જીદ ચડી, જીદે ચડી, એણે સંકલ્પ લીધો કે હું તો મારા બચ્ચા પાછા લાવી, નકર દરિયો બુરી દઈશ. ટીટોડી ચાંચમાં કાંકરા લઈ લઈને દરિયામાં ફેંકવા માંડી. એક કાંકરો લે ચાંચમાં દરિયામાં ફેંકે, બીજો કાંકરો લે ચાંચમાં દરિયામાં ફેંકે. આ જોતા કાગડો ઉપર ઉડતો ઉડતો આવ્યો, આ દ્રશ્ય જોયું. ટીટોડી બેનને પૂછ્યું, એલા હું કરો છો? ટીટોડીએ જવાબ આપ્યો, મારા બચ્ચા તણાઈ ગયા છે, જ્યાં લગી દરિયો પાછો નહીં આપે તો હું આ દરિયો બુરી દે. પણ કાગડો કે એમ કાંઈ દરિયો બુરાય? પણ ઈ કે સલાહ નહીં, ટીટોડી કે સહકાર જોઈ છે. કાગડો કે ખમો ઘડીક, હવે હમણાં પરિવારના લોકો છે, ટીટોડી એનો પરિવાર, પક્ષી પરિવારને. કાગડો મળ્યો ચાંચે ચાંચે કાંકરા નાખવા દરિયામાં કે દરિયો તો બુરી ન જ રહેવું જો ઈંડા પાછા નહીં મળે તો. પછી થોડી વાર થઈ, આ કાગડો અને ટીટોડી કાંકરા વીણી વીણી ચાંચમાં લઈને દરિયામાં નાખે. ઉપરથી કબૂતર ઉડતું ઉડતું આવ્યું. એ કે એલા હું કરો છો? કાગડાએ સગળી વાર્તા કરી. એટલે તરત ઓલી ટીટોડી કબૂતર કે એમ કાંઈ દરિયો બુરાય? તે તરત ટીટોડી કીધું, સહકાર નહીં, સલાહ નહીં. એમને આમ વાહેથી ઓલા બેન, સલાહ નહીં, હું જોઈ છી? સહકાર જોઈ છી. ધીમે ધીમે આખું પક્ષી મંડળ, પક્ષી પરિવાર એક પછી એક બધા પક્ષીઓ આવ્યા, ચાંચમાં કાંકરો લીધો, દરિયામાં નાખવા મળ્યા. આ દ્રશ્ય ચાલુ હતું, કલકલાટ ચાલુ હતો. ઉપરથી ગરુડ દેવ નીકળ્યા. ગરુડ પક્ષીઓનો રાજા, પક્ષી પરિવારનો પ્રમુખ, આપણે પ્રતાપભાઈ છે એમ. એ નીકળ્યા, એણે કીધું કે લા હું કરો છો બધાય? તરત જ બધા પક્ષીએ વાત કરી કે આવું છે. ગરુડ કે પણ એમ કાંઈ દરિયો બુરાય? તે હું કીધું, સલાહ નહીં, સહકાર જોઈ છે. ગરુડ કે હવે મારો સમાજ, મારી રૈયત, મારી પ્રજા જો દુઃખમાં હોય તો હું રાજા છું, પ્રમુખ છું, હું થોડો રહી શકું. ઈ મીણો મોટા મોટા પથ્થર ચાંચમાં લઈને દરિયામાં નાખવા. હવે ગરુડ પાછા ભગવાન વિષ્ણુ નારાયણ દરિયામાં મધદરિયે બિરાજમાન શેષનાગની સૈયા ઉપર. તરત ભગવાન વિષ્ણુ નારાયણને ક્યાંક બહાર જવાનું થયું. ગરુડ દેવને યાદ કર્યા, એમનું વાહન. ગરુડ દેવને ફોન કર્યો, દેવ ક્યાં છો? આપણે બહાર જવાનું છે, એક મીટિંગ છે. એટલે ગરુડ દેવ કે અત્યારે તો મારો પરિવાર, મારો સમાજ મુશ્કેલીમાં છે અને પ્રમુખ તો સમાજ હારે જ હોય.
એટલે કે વાત કરી કે હું છે ઈ કે આવી રીતે ટીટોડીના બચ્ચાને ઈંડાને તાણી ગયો છે ને અમે હવે દરિયો બૂરીને જ રહેવું. પણ કે એમ કાંઈ દરિયો બુરાય? એટલે ગરુડદેવ કે સલાહ નહીં બાપુ, સહકાર. તે કે બોલો શું થાય હવે? એ કે તમારું સુદર્શન ચક્ર ચલાવો, દરિયા વચ્ચેથી રસ્તો કરો અને આ ટીટોડીના ઈંડાને પાછા આપો, તો જ હવે મેળ આવશે. ભગવાને સુદર્શન ચક્ર ચલાવ્યું, દરિયા વચ્ચેથી રસ્તો કાઢ્યો અને ટીટોડીના બચ્ચાના ઈંડા પાછા આપ્યા. બોલો, સલાહ નહીં પણ સહકાર મળીએ તો, આપીએ તો સફળતા મળે. મારે તમને કેવું છે કે સફર સફળતાની ઉડાન તરફ જો આ સરવૈયા પરિવારનો નવો આયામ ચાલુ થયો છે અને આ પરિવારને સફળતાની ઉડાન તરફ લેવો છે તો સમગ્ર પરિવારે સલાહ નહીં પણ હું આપવું પડશે. અમારે સરવૈયા પરિવારના પ્રમુખ શ્રી પ્રતાપભાઈ અને આખી કમિટી અથાગ મહેનત કરીને સરવૈયા પરિવારને આગળ લઈ જવાના પ્રયાસ કરે છે. મારો સરવૈયા પરિવાર સલાહ નહીં આપે પણ હું આપશે? આજે જ્યારે મારો સમગ્ર સરવૈયા પરિવાર અહીંયા ઉપસ્થિત, મને 2 મિનિટ માટે બોલવાનો મોકો આપ્યો, થોડાક એકાદ બે મિનિટ વધારે લઈ લીધી છે, પણ અમારા સરવૈયા પરિવારના પ્રમુખ પ્રતાપભાઈ સરવૈયા, આખી કમિટી, આ વડીલ વયસ્ક અમારા પ્રજાપતિ સમાજ વાસાવડ ગોળના પ્રમુખ શ્રી વિઠ્ઠલભાઈ ઘોઘારી અને અમારે વાસાવડ ગોળમાં જે ઉપપ્રમુખ છે અને આપણી કમિટીમાં જે સહમંત્રી પદ ભોગવે છે એવા દિનેશભાઈ સરવૈયા સહિત સમગ્ર પરિવાર કમિટીનો મારા વાલા ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, યુવાન મિત્રો અને નાના નાના ભૂલકાઓ, આપ સહનો સહૃદય આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.